આ કાંઈ સ્ક્રિપ્ટેડ નથી.
એમાં એવું છે બેન,
આ ભાઈ ખોટું બોલે છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો. સારું લાગે છે.
अब तू गया बेटा, अब तू गया देख।
તમને બધાને ખબર છે કેમેરામેન કોણ છે આજે? હે, શું બનાવો છો પંકજ?
હું બધાને ઉલ્લુ બનાવતો હોઉં છું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશે આશા રાખું છું. Welcome to my vlog. તો આજે છે પ્રિપરેશન ડે વ્લોગ, એટલે કે કરવા ચોથની પ્રિપરેશન. આવતીકાલે કરવા ચોથ છે અને આજે એની પ્રિપરેશન શરૂ થઈ ગઈ છે એઝ યુઝ્યુઅલ. જો કોણ આવી ગયું છે, પાર્ટનર ઇન ક્રાઇમ. તો અમે લોકો અત્યારે જઈ રહી છે બહાર. ક્યાં જઈ રહ્યા છે એ આપણે જોઈએ અને આજે શું શું પ્રિપરેશન કરીએ છીએ એ પણ તમારી જોડે શેર કરીશ. તો બ્લોગ છેક સુધી જોજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભરી ભરીને પ્રેમ આપજો અને બસ સપોર્ટ આપતા રહેજો. હું બહુ કન્ટિન્યુ બ્લોગ તો નથી બનાવતી, કેમ કે રૂટીન બ્લોગ તો શું બતાવું તમને કે રૂટીન આજે આમ કર્યું, આજે આમ કર્યું, એટલે કંઈક ખાસ હોય ત્યારે હું બ્લોગ બનાવું છું, અધરવાઇઝ તો shorts તો આવે જ છે. તો કીપ સપોર્ટિંગ, મળીએ થોડી વારમાં. તો અહીંયા જુઓ, મારા વાળમાં હું હાઇલાઇટ્સ કરાવી રહી છું. અમે પહોંચી ગયા છીએ ડેનિશ ફેમિલી સલૂનમાં. હું હંમેશા ત્યાં જ હેરકટ કરાવવા જતી હોઉં છું અને આ વખતે મેં વિચાર્યું કે ચલો ફરીથી થોડીક હાઇલાઇટ્સ કરાવી નાખીએ. તો જો આ ભયંકર કલર મારા વાળમાં કરી રહ્યા છે, પણ આ દેખાય છે ઓરેન્જ જેવો, પણ થશે ત્યારે સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન કલર આવી જશે.
મોકલી જ દ્યો. kajal દીદી બનાવજો જ તે મોકલે ને જય ભાઈ.
હેર.
ના ઇન્સાફી કેટલી થાય ખબર પડે માણસોને.
મારી ભાઈ નો આવે કોપી મેમ કે માર ભાભી
ના છે ને, મને લાગે ચોખામાં બહુ
સ્ક્રિપ્ટમાં છે. હાય હાય, આ જો, એટલે આ ભાઈ એવું થોટફુલ જ વિચારે છે, સ્ક્રિપ્ટેડ જ કરવાનું, સ્ક્રિપ્ટેડ જ બ્લોગ હોવા જોઈએ.
હું 15 એમાં એવું છે બેન,
આ કાંઈ સ્ક્રિપ્ટેડ નથી. આ ભાઈ ખોટું બોલે છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
કોફીથી ટાઢા કેવી રીતે પડાતું એ પહેલા તો એ પ્રશ્ન છે.
એ ભાઈ, 500 ml Fanta લઈ આવો.
મને
હજી આગળ એક આઈસ્ક્રીમ.
ભાઈ, આઈસ્ક્રીમ લઈ આવો. આઈસ્ક્રીમ લાવો, આઈસ્ક્રીમ. આમથી આપણે ઓલી એનિવર્સરી છે ને, એટલે લગભગ કિલો લઈ આવો.
અને ટીના ભાભી કહે કે આ ઓલી વેજીટેબલ ફ્રેન્કી રેપ કર્યું ને એવું લાગે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
સરસ.
मोगैम्बो खुश हुआ।
સારું લાગે છે?
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા. અલગ અલગ લાગે.
અલગ લાગે. અલગ એટલે સારા કે ખરાબ?
ये फंस गया. પણ આવું બધું રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ.
એને કર્લ કહેવાય, રાઉન્ડ રાઉન્ડ નો કહેવાય.
ये भगवान क्या जुल्म है।
બનાવીશ ને layers.
No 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 no.
Yes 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 yes. Layers તો
કેવું લાગે ને મમ્મા હેરકટ પ્રીશુ?
બહુ મસ્ત.
બહુ મસ્ત. હેલો
મારે
સરસ.
મારે
હેરકટ આમ તો દેખાય છે મેં પહેલા તો વિડીયોમાં.
મારે બ્લંકટ કરાવવા.
બ્લોંગ કટ કરાવી નાખો એટલે. 2:45 થઈ ગયા છે, હજી મારે જમવાનું બાકી છે. હું ફટાફટ જમી લઉં. જમી લઈશ ત્યાં આવી જશે. કોણ કોણ આવશે નહીં કહું, આપણે જોઈએ કોણ આવે છે. તો મળીએ થોડી વારમાં.
A few moments later.
તો મારી મહેંદી મુકાવાની શરૂ થઈ ગઈ છે. આ વખતે કરવા ચોથની મહેંદી આગલા દિવસે મૂકું છું. દર વખતે તો આ એ જ દિવસે મૂકતી હોઉં છું, પણ આ વખતે વહેલા, એટલે આખો કલર આવે. અને આવી ગયા છે તેજલબેન ને હેતલબેન, મારા મહેંદી સ્પેશિયાલિસ્ટ. કેમેરામેન, મહેંદી દેખાડો.
ठीक है।
So beautiful, so elegant, just looking like a wow.
તમને બધાને ખબર છે કેમેરામેન કોણ છે આજે? હે પ્રીશુ છે કેમેરામેન.
મહેંદી રાચણ લાગે હાથા में बनड़े રે નામ રી, आई शुभ घड़ी देखो मारे आंगन आज दी, आई शुभ घड़ी देखो मारे आंगन आज दी, बाजे बाजे रे शहनाई ढोला थारे नाम री, बाजे बाजे रे शहनाई ढोला थारे नाम री।
2 hours later.
શું બનાવો છો પંકજ?
હું બધાને ઉલ્લુ બનાવતો હોઉં છું, પણ ફિલહાલ તો પાણીપુરી માટે પાણી બનાવું છું.
વાહ.
પહેલી વાર
જીવનમાં પહેલી વાર.
જીવનમાં પહેલી વાર બનાવવું પડે છે. શું કામ બનાવવું પડે છે?
બસ મારી ગુરુ જેમ કે મારે એમ કરવું.
વાહ વાહ ગુરુ. હા, મારા હાથમાં મહેંદી છે, બરાબર?
આટલો કટકો બનાવો.
હા, એટલે પંકજ પાણીપુરીનું પાણી બનાવે છે, કેમ કે મારા હાથમાંથી મહેંદી હજી કાઢવાની બાકી છે, હજી નથી કાઢવાની. એટલે આના રસોડું જો ફેલાયું છે કેવું દેખાડું તમને લોકો, આમ જો. અરે અરે, આ લોકો કામ કરે ને ત્યારે મને ટેન્શન આ જ હોય કે રસોડું, હા, કે રસોડું મારું કેટલું આ લોકો બગાડશે. જો આવું છે બધું જીવનમાં. બોલો કા પંકજ, કામ કરવું પડે કા?
હવે નાખી દેવાનું.
હા, હવે પુદીનો નાખો, પછી કોથમરી ધોઈને નાખો, મરચું આદુ બે નાખો. તો મારી માટે બનાવે પાણીપુરી. પછી કાલ તો મારે ખવાશે નહીં કઈ, આખો દિવસ ભૂખ્યા ભૂખ્યા, એટલે આજે પાણીપુરી જમી લે મસ્ત, મારી ફેવરેટ આઈટમ છે.
તો
કરાણો બી કોને બગડો.
हाय हाय, इतना सुकून।
પંકજના હાથની પાણીપુરી આજે મારી માટે.
મેં બનાવી દે કાજુ મેં.
પ્રફુલ અને હું એને અંસા.
मैं तो थक गई भाई साहब.
તો હવે જમી લેશું ફટાફટ, 8:45 થઈ ગયા છે અને જમીને સૂઈ જશું. પછી કાલ સવારમાં ઉઠવાનું છે 4:30 4:45માં. એટલે આ બ્લોગને હું અહીંયા પૂરો કરું છું. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આવી જ રીતે પ્રેમ વરસાવતા રહેજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા ફરી બ્લોગમાં. I hope કે હું કાલનો એટલે કે કરવા ચોથનો હોય તો બ્લોગ બનાવી શકું, બહુ વધારે પડતી થાકી ન જાઉં તો. બરાબર? તો મળીએ પાછા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.